હાલ આપણે કેવું થયું કે આપણે આખી યાત્રા કરી, સ્નાન કર્યું, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને પછી છે ને અમારા મિત્ર એક છે ઋષિકેશમાં, આપણે કહું Prakashbhai Bhuva, આપણા ખાસ મિત્ર છે, અને એક આઝાદ ઉડતું પંછી, એ બંને વ્યક્તિ ઋષિકેશમાં છે. એટલે એમને સલાહ મુજબ આપણે કે રાતે નીકળો ને તો ટ્રાફિક ઓછું નડે, એ ગણતરીથી આપણે રાતે નીકળ્યા છીએ. પણ આપણી ગાડીમાં એક તકલીફ થઈ ગઈ. ગાડીમાં થયું એવું કે આપણે લિયોમાં ચાર્જિંગ સોકેટ પતી ગયા. એટલે ચાર્જ એટલે બધા છ છ જણા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર, બધાના મોબાઈલ ચાર્જ કરવાના, બધાની બેટરી ચાર્જ કરવાની, કરવું હું અમે બે દિવસના ધંધા લાગ્યા હતા. અને અત્યારે નીકળ્યા ને તો અમને આ ગાડી રિપેર કરવી હતી, શું કરવું શું નહીં. ત્યારે આ ભાઈ છે ને, આ ભાઈ ઊભા ને, આ ભાઈ ને આ ભાઈ, આ કપિલ મોટરવાળા ભાઈ, અત્યારે જો હરિદ્વારથી બહાર નીકળે ઋષિકેશવાળા રસ્તા ઉપર એમનું ગેરેજ છે. દસ મિનિટમાં આપણું સોલ્યુશન કરી દીધું, દસ મિનિટમાં આપણું રેડી કરી દીધું એ ભાઈએ. આ કપિલભાઈ મોટરવાળા, અહીંયા તમારે ગાડીનું કોઈ બી કામ હોય ને તો અહીંયા આવી જાજો. અહીંયા એકદમ વ્યાજબી દોઢસો રૂપિયા, ખાલી દોઢસો રૂપિયામાં દસ મિનિટમાં રેડી. જય ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? આજે છે આપણો ચોથો દિવસ કેદારનાથ ટ્રીપનો. એમાં અત્યાર લગીને આપણે ગણો ને તો આપણે બે દિવસ તો હરિદ્વાર પહોંચતા થયા. અડધો દિવસ હરિદ્વારમાં રોકાણા, કાલ આખો દિવસ હરિદ્વારમાં આનંદ કર્યો અને રાત્રે સાડા નવ વાગે અમે નીકળ્યા અને ગાડીનું થોડું કામકાજ કરાવીને ઋષિકેશ પહોંચ્યા. અહીંયા અમે બેસ્ટ લોકેશનમાં રોકાણા છીએ. જે પણ ઋષિકેશ આવતા હોય ને એકદમ સસ્તું અને જમવા કરવાની પણ બેસ્ટ જગ્યા છે. અને આજે છે ને અમે ઋષિકેશ આખું એક્સપ્લોર જ કરવાના છીએ. નીલકંઠમાં ટ્રાફિક છે અને વાતાવરણ તમે જો, અદ્ભુત વાતાવરણ છે. અત્યારે અમે આજે આપણી ગાડી પાર્ક કરી દીધી છે, સામાન બામાન એવો છે અને અમે રોકાણા છીએ અહીંયા ગુજરાતી સમાજમાં કહેવાય સ્વામિનારાયણ સંપ્રદાયની એક ખૂબ જ સુંદર જગ્યામાં, જ્યાં અમે નોન એસીમાં રહ્યા છીએ. નોન એસી એટલે કે એક વ્યક્તિના ત્રણસો રૂપિયા, અમે છ વ્યક્તિ અત્યારે અઢારસો રૂપિયા થયા. ત્રણ ટાઈમ જમવાનું, સવારનો નાસ્તો, બપોરનું જમવાનું અને રાતનું જમવાનું બધું ઇન્ક્લુડ. અને એમ કહેવાય ને કે આપણે ઘરમાં રહેતા હોય ને એવું ફીલ આવે. બંધારણ ટૂંકમાં આજુબાજુની બધી જગ્યાઓ લઈ લીધી છે એટલે ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. અને ઋષિકેશ આવતા હોય ને તો આપણે આને સજેસ્ટ થમ્સઅપ આપેલું છે કે અહીંયા રોકાવાય, બીજે ક્યાંય જવાય નહીં. એટલે અહીંયા તમે અમે રાત રોકાણા, ખૂબ સુંદર વ્યવસ્થા હતી, ખૂબ સુંદર મજા આવી. હવે તમને છે ને જન્નતનો નજારો દેખાડો કે ઋષિકેશ એમ હું કામ કહે છે કે ભાઈ ભગવાન ખુદ અહીંયા સાક્ષાત બિરાજમાન છે, એ તમને બતાવું. જો આ વ્લોગર હારે રહીને તો આટલું ઓલું થાય હો. પછી આવી રીતે છે ને બધાય વિડીયો શૂટિંગ જ ચાલુ હોય. તમે ગમે ત્યાં જાઓ ને આ વિડીયો જોવો હોય તો તમારે છે ને ઓલામાં જવું પડશે, રુદ્રાક્ષ ફાઉન્ડેશન. અને આ વિડીયો જોવો હોય ને તમારે તો તમારે જવું પડશે કેમ છો અમરેલી ને કેમ છો બગસરામાં. જ્યાં ભાઈ શૂટ કરે છે. આ મારા ખાસ ઇન્વાઇટેડ કેમેરામેન છે જે સુરતથી સ્પેશિયલ આવ્યા છે અને આવી રીતે સુંદર એવી રીલ બનાવે છે. આ સ્વામિનારાયણ સંપ્રદાયની જગ્યા તમે કીધી, લોકેશન તો દેતા ભૂલી ગયો. તમે કોમેન્ટ કરશો કે લોકેશન તો આપો. તો મારી પાછળ એક આ સ્કૂલ છે, આ સ્કૂલ જોઈ લો તમે, P M Shri government primary school. અને આજે છે ને એ ઉત્તરાખંડ ખેરી ઘરવાલા એવું કંઈક લખ્યું છે, પણ તમને સીધું કહું તો શીશમવાડી કરીને જગ્યા આવે, શેરી નંબર બાર. કોઈને બી ઋષિકેશમાં પૂછી લેવાનું, શીશમવાડી શેરી નંબર બારા, અહીંયા જવું છે. સ્વામિનારાયણ સંપ્રદાયની જે જગ્યા છે અહીંયા જવું છે, એટલે તમને અહીંયા જગ્યા સજેસ્ટ કરશે, એટલે અહીંયા આવી જાજો. અંદર અહીંયા જમવા કરવાની વ્યવસ્થા છે અને રૂમની વ્યવસ્થા છે ને આખી ગલીમાં બધી જગ્યાએ એમનું જે મકાનો બધા હોય ને એ લઈ લીધા છે. એટલે એસી નોન એસી જે જોતા હોય ને એ મળી જાય. અહીંયા જો કે મેજોરિટી ઠંડી રહેશે, એટલે તમે એસી લ્યો તોય ભલે અને નોન એસી લ્યો તોય ભલે, બધું હરખું જ પડવાનું છે, ભાવમાં ફેર પડશે. બાકી પ્રાય રહેવામાં તો તમે નોન એસીમાં એસી જેવું ફીલ આવશે અત્યારે, એવી ઠંડી છે અહીંયા. અમારા ગિરી બાપુ છે ને સવારના પોરમાં સાત વાગે ઉઠીને અને પહોંચી ગયા હતા રિવર રાફ્ટિંગમાં. અને આ તમને કહેતા ભૂલી ગયો, અમે અહીં ઋષિકેશ આવ્યા છે ને આ જગ્યા અમને સજેસ્ટ કરી છે એક બે એવા મોટા યુટ્યુબર અને બે મોટા મોટિવે કહેવાય ને કે તમે એવા વ્યક્તિ કે જેને મળવાનું મન થાય એવા બે વ્યક્તિ છે, જેનો તમને આગળ ઇન્ટ્રો કરાવવાનો છું, એટલે તમે એ વિડીયોમાં જોતા રહેજો. એ બે વ્યક્તિ અત્યારે નાવા બેઠા છે, નાઈને આવે એટલે તમને બતાવું. પણ અમારા ગિરી બાપુ છે. આ ગિરી બાપુ, કેમ રહ્યું રિવર રાફ્ટિંગમાં?
હા, રિવર રાફ્ટિંગ જો ને, જો એન્જોય કર્યો જો.
વાહ ભાઈ વાહ. કેટલા રૂપિયાનો ખર્ચો થયો ને કઈ રીતે થયો, રેગ્યુલર શું ભાવ હાલે છે એ થોડુંક જણાવો.
ઓલરેડી અત્યારે ત્રણસો ને વીસ રૂપિયા બાર કિલોમીટરના લીધા અને વિડીયો ઉતારવાના બસો રૂપિયા પર પર્સન લે, બરોબર?
હા
જે ટીમ હોય એટલે ડિવાઇસ કરી નાખે. ઓલરેડી રિવર રાફ્ટિંગ મેં સેકન્ડ ટાઈમ કર્યું. આને પહેલાં મેં સોળ કિલોમીટર કર્યું હતું અને મેં સપ્ટેમ્બર મહિનામાં કર્યું હતું, પણ ત્યારે પાણી બહુ જ સરસ અને બહુ ક્લીન હતું. અત્યારે પાણી થોડુંક વરસાદના કારણે થોડું ડોળું છે, પણ જે રેપિડ આવે ને, જે રેપિડ એટલે મીન્સ કે ઢળાણવાળો વિસ્તાર હોય, એમાં તમને બહુ મજા આવે.
હમ હમ હા
અને મને સ્વિમિંગનો ગાંડો શોખ છે. મેં કાલ બંજી જમ્પિંગ પણ કર્યું. બંજી જમ્પિંગમાં એકથી દોઢ મિનિટનો ખેલ હોય અને રિવર રાફ્ટિંગમાં સમથિંગ કલાક જેવો થાય, એટલે બહુ મજા આવે ને બહુ એન્જોય થાય.
હા એટલે અહીંયાથી આપણે ઋષિકેશથી જઈએ ને આવી કેટલો સમય લાગે?
ઋષિકેશથી એટલે એમાં શું હોય, અહીંયાથી તમને વાહનમાં લઈ જાય, બાકી તમારું જે રિયલમાં રિવર રાફ્ટિંગ છે ને એ સમથિંગ એક કલાક નિયર અબાઉટ હોય છે.
હા, એટલે આપણે જવાના આવવાનો ટોટલ સમય કેટલો લાગે?
એ લગભગ તમે કેલ્ક્યુલેશન ત્રણથી ચાર કલાક તમારે મૂકી દેવાના, એટલે તમારું કામ થઈ જાય સોળ કિલોમીટર.
બરોબર છે.
હું તો એવું માનું છું કે જેને સ્વિમિંગ સારું આવડતું હોય ને તો એમને છવ્વીસ કિલોમીટરનું રિવર રાફ્ટિંગ કરવું જોઈએ.
હમ છવ્વીસ કિલોમીટર નહીં થાય?
હા, છવ્વીસ કિલોમીટરનું એ બહુ ટફ છે અને એમાં સિલેક્ટેડ વ્યક્તિને જ લઈ જાય, કેમ કે જેને સ્વિમિંગ સારું આવડતું હોય. અને તો સોળ કિલોમીટર મેં તો બે વાર કર્યું.
બરોબર છે. આ અનુભવ કરવા જેવો ખરા ઋષિકેશ આવો.
હા, બહુ મજા આવે.
વાહ,
ઋષિકેશ આવો એટલે એડવેન્ચર તો કરવું જ જોઈએ. ઋષિકેશ ફરજિયાત આવજો.
સાચી વાત છે. અમારા આ બધે આ બધા અમારા આ બધા સાજિંદાઓને કહી દો તો
મેં રાતે બધાને કીધું હતું કે ભાઈ રિવર રાફ્ટિંગ કરો.
પણ આ રિવર રાફ્ટિંગ તમે અત્યારે લાઈવ કરીને આવ્યા છો,
હા, જો ને કપડાય ભીના છે, રિવર રાફ્ટિંગ કરીને જ આવ્યો.
એટલે રિવર રાફ્ટિંગમાં તમારો ભાઈ કેવો, રિવર રાફ્ટિંગનો ભાઈ તમારો શું વિચાર છે ભાઈ?
<laughs> ક્યાં છે પ્રકાશભાઈ?
એટલે એના માટે ત્રણ કલાક થાય હો.
વિચારીએ હવે.
હવે તમે રોકાવાનું તો સેટિંગ થઈ ગયું. હાલો, તમે અહીંયા ઋષિકેશમાં આવ્યા એટલે સસ્તામાં રોકાવાનું તો થઈ ગયું. આમાં હું બજેટમાં જ બધું કરી છે. ગાડી લઈને હું કામ આવ્યા સીએનજી, કે આપણને એક સસ્તું પડે ને મોસ્ટ ઓફ અમે સીએનજીમાં જ ગાડી કરી છે. પચીસોનું પેટ્રોલ નાખેલું છે, ફૂલ ટાંકી જેવું થઈ ગયું છે, પણ તોય અમે એનો ઉપયોગ નથી કર્યો. હવે તમને બતાવું આ ઋષિકેશને સ્વર્ગ હું કામ કહેવાય છે. અમે ઋષિકેશની અંદર છીએ અને સ્વામિનારાયણની જે જગ્યા છે આ પાછળની, ત્યાં અમે રોકાણા છીએ. આખું જે આ કેમ્પસ જ છે, સ્વામિનારાયણ આશ્રમ લખ્યું છે ઉપર. હવે તમને બતાવું આ સ્વર્ગ શું કામ કહેવાય. જુઓ, આ છે એ સ્વર્ગનો નજારો, જ્યાં માં ગંગા આવી રીતે ફૂલ જોશમાં વહેતી હોય. અહીંયા આખો આ ઘાટ બનાવેલો છે, સાંજે અહીંયા આરતી થાય છે. આ પહાડો, આ હા આ પહાડોની વચ્ચેથી માં ગંગાજી નીકળતી હોય અને આ પાણી કે જેવું તેવું ન સમજવું હો, બરફ જ છે, બરફને હારો કેવડાવે એવો જગ્યા છે. અને એ જગ્યાએ આપણે ઊભા છીએ અને સ્નાન કરશું, તો છોકરાઓ માની જાય તો ઓલામાં જાવું. અને સામે મસ્તનું નાવાનું છે. અહીંયા બહુ જાજી પબ્લિક થઈ ગઈ છે અને એકદમ પહાડોની વચ્ચે. વાહ ભાઈ વાહ, કુદરતી આપણે આવી બધી વસ્તુ વધારે ગમે છે અને આવી બધી વસ્તુમાં એક અલગ પ્રાકૃતિક આનંદ હોય છે, અલૌકિક આનંદ હોય છે. તે અલૌકિક આનંદની મજા આપણે લઈ રહ્યા છીએ આ ઋષિકેશના ઘાટ પાસે. આમ જઈને એટલે જાનકી ઝૂલા, લક્ષ્મણ ઝૂલા અને રામ ઝૂલા આવે છે. તો અમારો વિચાર છે કે અહીંયા છે ને બાર સાડા બાર વાગે જમવાનું આપી દે છે અને અત્યારે વાગ્યા છે બાર, કેમ કે અમે કાલ આખી રાત પાંચ સાડા પાંચ વાગે લગી જાગતા હતા. અમારા જે બે તમને સરપ્રાઇઝ ગિફ્ટ કીધી ને, એ બે સરપ્રાઇઝ ગિફ્ટ એટલે ટૂંકમાં બે વ્યક્તિ, એના અમે મુલાકાત કરાવવાના છે, એની સાથે આખી રાત બેઠા. અને હવે હમણાં થોડીક વાર જમી કરવી અને પછી અમે લક્ષ્મણ ઝૂલા, રામ ઝૂલા અને જાનકી ઝૂલા બાજુ જવાનો વિચાર છે. ત્યારે અમે આ ઘાટની પાસે હું, મૌલિકભાઈ અને અમારી ટીમ આખી મિત્રો મંડળ હાલી રહ્યું છે. મૌલિકભાઈ, કેવું લાગે છે?
બહુ મજા આવે છે. અમે જાનકીનો અહીંયા આપણે પુલ છે ત્યાં જઈએ છીએ. ત્રણ પુલ આવ્યા છે, રામ, લક્ષ્મણ ને જાનકી.
હા, વાહ, જય બોલો હનુમાન કી.
તો આપણે હા ત્રણે ત્રણ પુલે જવાનું છે. અને વાતાવરણ તમે જો, વરસાદનું તો અત્યારે નથી, પણ આનું કઈ નક્કી નહીં ક્યારે વરસાદ આવે, પણ અત્યારે મજા માણી લ્યો.
સાચી વાત છે. હા,
આવી મજા પછી ન મળે.
સાચી વાત છે. જીવી લ્યો, જીવી લે જીવલા.
અત્યારે જે આપણે હા.
આ છે ને ગંગા રિસોર્ટ છે. અહીંયા પૂજ્ય સંત શ્રી મોરારી બાપુ અહીંયા રોકાણા છે એવો એનો ઉલ્લેખ છે. અને આપણે શું છે, આ ઘાટ ઉપર હાલ્યા જાય છે. અહીંથી જાનકી ઝૂલા, પછી લક્ષ્મણ ઝૂલા અને બધી જગ્યાઓ આવે છે. એટલે બધી જગ્યાઓ એક્સપ્લોર કરતાં કરતાં, આનંદ કરતાં કરતાં જાય છે. આપણે જે કહેવાય કે હસ્તીની આતુરતાથી રાહ જોતા હતા, એમાંની એક મહાન હસ્તી, અને એની કરતાં એક ઊંચી હસ્તી તો આવી જ નથી, પણ એક મહાન હસ્તી અમારી યારે છે, એવા શ્રી Prakashbhai Bhuva, જે સુરતથી અમારી સાથે જોડાયેલા છે.
આદેશ.
અને આ જે ભાઈ છે એના થકી અમે ઋષિકેશ પહોંચ્યા છીએ અને રોકાવાની વ્યવસ્થા કરી દીધી છે. પ્રકાશભાઈ, અત્યારે આપણે ગંગાજીના તટ પાસે ઊભા છીએ.
હા ભાઈ,
માં ગંગા વિશે બે શબ્દો જણાવો અમારા મિત્રોને.
જો મા ગંગાની વ્યાખ્યા કરીએ કે એવો કોઈ કવિ પેદા નથી થયો, એવો કોઈ લેખક પેદા નથી થયો, માત્ર ને માત્ર આપણા હૃદયનો ભાવ અહીંયા આપણને વ્યક્ત કરવાનું મન થાય.
વાહ ભાઈ નારી વાહ, વાહ વાહ. તમારા હૃદયના ભાવ વિશે અમને જણાવો.
બસ મા ગંગા નીરવભાઈ એટલે એવું કે સમર્પણનું પ્રતીક છે, એ ત્યાગનું પ્રતીક છે, એ પવિત્રતાનું પ્રતીક છે.
વાહ વાહ,
અને બસ એની જે લહેર છે એમાંથી જો તમારે કંઈક શીખવું હોય તો એટલું જ તમે શીખી શકો કે જીવનમાં ગમે તેવા ઉતાર ચઢાવ આવે, કારણ કે ગંગામાં ઉતાર ચઢાવ આવે છે ને, ક્યાંક પર્વત આવે છે ને ક્યાંક સમથળ આવે છે.
હા હા, આવે છે આવે છે, હા હા
એટલે જે કોઈ ઉતાર ચઢાવ આવે ને માં, એમાંથી અમને તારી જેમ પસાર થવાની અમને શક્તિ આપજે.
હા, વાહ
અને બસ આ જગ્યાએ તમે સ્નાન કરો એટલે તમારામાં પવિત્રતા એટલા માટે આવે, કારણ કે આ એવા મહાન પર્વતોને અડી અડીને આવે છે, એવા ઋષિમુનિઓને એક જગ્યાને અડી અડીને આવે છે.
વાહ વાહ વાહ
અને એનો પ્રવાહ કહેવાય ને કે મા કૈલાસના ખોપરામાંથી, એટલે કે ભગવાન શંકરની જટામાંથી એનો જે ઉત્પત્તિ સ્થાન છે, બરોબર.
વાહ, હા
એટલે આ જે વસ્તુ છે એ સામાન્ય નથી. આ નદીના સ્વરૂપમાં આપણે એને જોઈએ તો એ વાત જ ખોટી પડે, અને માના સ્વરૂપમાં જોવી પડે ને એનું કહેવાય ને કે એના ભાવથી આપણે એના દર્શન કરવા પડે. બસ એને ભાવથી સમર્પિત થઈ જાય એટલે મા ગંગા તમારું જીવન પરિવર્તન કરે કરે અને કરે. બીજી વાત એક નીરવભાઈ, કે આ જગ્યા ઉપર જે કોઈ માણસ કાંઈ પણ જો પ્રેમ અને સમર્પણ ભાવથી આવે છે અને એની અંદર જો કોઈ પણ જાતની કુટેવ છે તો મા ગંગાની કૃપાથી અવશ્ય એનું જીવન સુધારશે અને એ કુટેવમાંથી કહેવાય ની બહાર આવશે.
હા ભાઈ, હા હા, હમ હમ,
આવો મારો એક વિશ્વાસ છે.
વાહ વાહ. અને પ્રકાશભાઈ, અત્યારે આપણે ઋષિકેશમાં છીએ, ઋષિકેશ વિશે બે શબ્દ લોકોને જણાવો.
પછી તો હા ભાઈ, હા, ઋષિકેશ એટલે કાયદેસર એમ કહેવાય કે ભગવાન ભરતની ભૂમિ. ભગવાન ભરત કહેતા રામના ભાઈ, અને જે એની જેવો તો ઋષિ કોણ હોય, કારણ કે એની જે સનાતનની અંદર, એની જે રામાયણની અંદર એનો સમર્પણ ભાવ જો ભગવાન પ્રત્યેનો, ભગવાનના ભાઈ હતા એ તો મૂકો વાત સાઈડમાં, પણ એનો જે ભક્તિનો ભાવ હતો, બરોબર.
હા, કોઈ ન હોય કે. હા હા, હમ હમ,
અને એના કંઈક કેસ અહીંયા જે પધરાણા ત્યારથી લઈને એનું નામ કંઈક ઋષિકેશ જેવું છે.
વાહ
આવી વાત મેં અહીંયા આવીને પછી સાંભળી છે અને આ બધી માહિતી મેં મેળવી છે.
વાહ,
બાકી બધાને શું હતું કે અહીંયા મોટા જબર ઋષિ હતા, એની જટા મોટી મોટી હતી એટલે ઋષિકેશ કરે, એ વાત બધી ખોટી છે હકીકત.
હા
અને એક્ઝેક્ટ આપણી પાછળ જે મંદિર દેખાય છે, જો પેલી ટોચ ઉપર મારી આંગળી જ્યાં દેખાય છે તે જગ્યા એ છે ભાઈ ગિરનારીભાઈ, જ્યાં ભગવાન ભોળિયાનાથની જાન નીકળી અને ભૂતળાઓ જ્યારે જાનમાં એડ ક્યાંથી થતા હતા એ આ જગ્યાથી થતા, એટલે એને ભૂતનાથ મહાદેવ કહેવાય છે.
હા, હમ, હા, વાહ વાહ ભાઈ વાહ.
આવી પાવન અને પવિત્ર ભૂમિ ઉપર હું તમે અત્યારે જે ગંગાના ખોળે આનંદ માણી રહ્યા છીએ, ત્યારે હર કોઈ મિત્રો, જે કોઈ તમારા દર્શક મિત્રો છે, માં ગંગા તેમના બધા દુઃખ દૂર કરે એવી માં ગંગાના ચરણોમાં પ્રાર્થના કરીને મારી વાત અહીંયા પૂર્ણ કરું છું. જય શ્રી રામ, જય ગિરનારી મહારાજ.
તો આવી એક મહાન હસ્તી Prakashbhai Bhuva અમારા ખાસ મિત્ર છે, સુરતથી છે અને એનું યુટ્યુબ ચેનલ છે પ્રકાશ ભુવા વ્લોગ્સ.
જેમાં એ એવા બધા અદ્ભુત વિડીયો બનાવે છે, એવી બધી હસ્તીઓ સાથે વિડીયો બનાવે છે કે તમને એમ થાય કે આ વ્યક્તિ આવું આટલું ઊંચું કામ કઈ રીતે કરી શકે. તો એમની પણ ચેનલ હું મેન્શન કરી દઈશ અને આ બધાની ચેનલ પણ ભલે અત્યારે હું એડિટ કરતો હોય, થોડુંક ફાસ્ટ માર હાલતું હોય, પણ જ્યારે ફ્રી થાય ને એટલે બધાની ચેનલ મેન્શન કરી દે, એટલે જેટલા પણ તમારે બધી ચેનલ જોવી છે ને તો જોઈ શકશો. આમાં જે અમારે ભાઈ ઘનશ્યામભાઈ છે કે ભાઈ આ મૌલિકભાઈ છે, બધાની ચેનલ એકારે મેન્શન કરી દે એટલે તમારે બધાના વિડીયો તમે જોઈ શકો. અને બધામાં અલગ અલગ વસ્તુ હોય છે, બધાની પોતાની પોતાની આવડત હોય છે, એ આવડત તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. તો હર હર ગંગે. જો ઋષિકેશ ફરવા આવતા હોય ને તો તમને એક મસ્ત ગાઈડ આપું જે તમને આખું ઋષિકેશ ફેરવી શકશે. ये हमारे साथ है शिवम सिंह जी.
मेरा नाम शिवम सिंह है, मैं यहाँ का लोकल टूरिस्ट गाइड हूँ। और आप लोग अगर आते हो ऋषिकेश तो कृपया मेरे से कांटेक्ट करिए। मेरा नंबर है nine one two nine four two eight zero two four. ठीक है, मेरा नाम शिवम सिंह है, आप लोग कॉल करिए, मैं आपको पूरे ऋषिकेश में अच्छी अच्छी जगह जो है यहाँ की वो दिखाऊंगा।
એટલે ભાઈ હવે તો
जैसे कि पंच पांडव के द्वारा स्थापित किया गया शालिग्राम का शिवलिंग है यहाँ पे।
વાહ जी
पंच पांडव आए थे, क्या करने आए थे जब आप लोग आओगे तब बताऊंगा, ऐसे फ्री में जानकारी नहीं दूंगा।
जी, और और कौन सी जगह जगह के बारे में थोड़े बता दीजिए।
जगह है यहाँ पे एक है के आर की सनसेट का, मतलब सनसेट व्यू देखना है आपको पहाड़ से तो आप के आर की जाइए।
जी जी जी,
सनराइज देखना है तो सुबह पाँच बजे उठिए, आप यहाँ से कुंजापुरी टेम्पल जाइए। कुंजापुरी जो है माता सती का एक पार्ट गिराता है, हार्ट का पार्ट, हाँ शक्तिपीठ है वो, और बहुत ही अद्भुत जगह है।
शक्तिपीठ होगा ना तो, जी
आप लोग जाइए, ऋषिकेश का बहुत सुंदर व्यू देखने को मिलेगा। अगर आप सर्दियों में आते हो तो मैं आपको ट्रैकिंग गाइड भी हूँ, मैं ट्रैक कराऊंगा।
वाह
नौ किलोमीटर का ट्रैक है कुंजापुरी टू ऋषिकेश का, एक नंबर का, तीन पहाड़ी गांव, वाटरफॉल आएगा बीच में।
वाह वाह वाह
आपको मस्त पहाड़ी नाश्ता, मसाले वाली चाय मिलती है जो कि आपको खा पी के और ट्रैक करना होता है, एक नंबर का मज़ा है। आप लोग आइए, मेरे से कांटेक्ट करिए, चार्ज की कोई टेंशन नहीं है, जो आप दोगे मैं वो लूँगा, बट आप लोग को भरपूर मज़ा दूंगा।
वाह વાહ, હર હર ગંગે,
एक बार तो आइए ऋषिकेश, हमारा हर हर गंगा, जय जय महादेव।
જય જય મહાદેવ. આપણી સાથે જોડાઈ ગયા છે એક મહાન હસ્તી, જેનું નામ છે શ્રી શ્રી એક હજાર એક કરોડ આઠ એવા આઝાદગીરી બાપુ, આઝાદસિંહજી, જે આઝાદ પંછી જે ઉડો રાખે છે એ વ્યક્તિ, એ હસ્તી, એ મહાન પુરુષ આપણી સાથે છે, જે આ ઋષિકેશમાં આપણી વ્યવસ્થા કરેલી છે અને આપણી સાથે સવારના ચાર વાગ્યા સુધી સત્સંગમાં પણ લાભ લીધેલો છે આપણે એમનો. અને હવે આઝાદભાઈ, આપણે ગંગા નદીના કાંઠે ઊભા છીએ અને તમે બે દિવસ અહીંયા છો તો તમને કેવો અનુભવ થાય છે, તમારો પોતાનો પર્સનલ અનુભવ જણાવો.
જી હા. હમ પહેલી વસ્તુ એ પહેલી વસ્તુ એ છે નીરુભાઈ કે ગંગા નદીનો કાંઠો છે.
હમ હમ
ગંગા નદીને આ જગ્યાએ આવીને એમ થયું કે ભાઈ આપણે એકલા અહીંયા બેઠા છીએ. મને તો અંદરથી એમ થયું કે ભાઈ જ્યારે પણ હવે બીજી વાર આવું ને ત્યારે મમ્મી પપ્પા બધા, મમ્મી પપ્પા ભાઈ બહેન બધાને સાથે લઈને આવવું છે. બીજું કે દોસ્તો અહીંયા આવો એટલે તન અને મનને એવી શાંતિ થાય ભાઈ, આપણને ખરેખર એમ લાગે સાત્વિક અને સર્વાધિક સુખ છે એની આ જ છે, આધ્યાત્મિકતાનો ઓપ છે.
હા પ્રકાશ, હા હા
દોસ્તો અહીંયા તમે અહીંયાથી કિલોમીટરના કિલોમીટરના એરિયા સુધી વયા જાઓ, એક સિટી પણ નથી મારવી પડતી.
હા
એ ભાઈ આમ રહ્યો તેમ ન કરો, ફલાણું દીગડું. હર કોઈ વ્યક્તિ સ્વયંભૂ અહીંયા શિસ્તનું પાલન કરે છે અને હર કોઈ વ્યક્તિ એટલી બધી ચોખ્ખાઈ તમે જુઓ તો તમને ખબર પડે.
વાહ,
બીજું અહીંયા આજુબાજુ ઋષિકેશના કાંઠે જે જે નાની મોટી બધી સંસ્થાઓ છે, બરાબર, એ સંસ્થાઓની અંદર રહેતા વ્યક્તિઓ, જે પણ કોઈ કામ કરતા વ્યક્તિઓ, આપણે નીરવભાઈ મેં આપણે કાયમ સાંભળતા આવ્યા છીએ કે ભાઈ ગંગા નદીના કાંઠે રહેનારા વ્યક્તિને ગંગાની કદર નો, એ વાત તદ્દન ખોટી છે, તદ્દન ખોટી છે દોસ્તો.
હમ હમ સાચી વાત છે, ખોટી વાત છે. હા,
હકીકતની અંદર આપણે ગમે તેટલું ફરી લઈએ, ગંગા નદીના કાંઠે રહેનાર વ્યક્તિની જેટલી ગંગાની કિંમત છે, ગંગાની એને મહત્વાકાંક્ષા છે, એવી ખરેખર બહારથી આવનાર વ્યક્તિને નથી હોતી. એટલે અહીંના જે સ્થાનિકો છે, અહીંનું જે પ્રશાસન છે, એમને પણ આપણે કોટી કોટી વંદન કરીએ, કેમ કે એટલી બધી સુવિધા જાળવે છે, એટલી બધી ચોખ્ખાઈ છે, આપણને ખુદને અહીંયા કચરો કરવાનું મન ન થાય.
સો ટકાની વાત છે. હા હા હા,
અને અહીંની જે પોલીસ વ્યવસ્થા છે દોસ્તો, અહીંયા ખરેખર તમે આવો તો એના પોલીસનો જે સાથ સહકાર, જે સપોર્ટ છે, એ ખરેખર આપણે એમ કહેવાય કે કાબિલે તારીફ છે. અને બીજું અહીંયા આજુબાજુ આપણે જ્યારે પણ આવે તો આપણને એમ લાગે આપણે ગુજરાતની અંદર જ છીએ.
સાચી વાત છે, વો તો થાય છે હો.
સોમાંથી એંસી ટકા લોકો અહીંયા ગુજરાતી છે અને એટલું બધું જાણે મિની ગુજરાત છે આ જગ્યા.
ગુજરાતી ગુજરાતી, હા હા, મિની ગુજરાત, મિની ગુજરાત.
તો ચોક્કસ ને ચોક્કસ તમે આવજો. અને નીરવભાઈની ચેનલ છે ગિરનારી,
અને આઝાદભાઈની ચેનલ છે ને, એ નીચે મૂકી દે. એમાં આપણે જીવુબા, જીવુબા ને જીવુબા એક મહાન હસ્તી થઈ ગયા છે.
હા હા
એમના ઘણા બધા વિડીયોઝ તમને મળશે અને પછી જો સમય મળશે અને જો ડેટા બચશે તો ઋષિકેશના પણ વિડીયો આવશે, હરિદ્વારના પણ વિડીયો આવશે. જે એમની પાસે કેટલો ડેટા હશે આપણી પાસે આઝાદભાઈ?
ઘણો ઘણો બધો છે.
નહીં, મને થોડોક આંકડો, અમારા દર્શક મિત્રોને તમારો આંકડો આપો.
ટોટલ મારી પાસે ઋષિકેશ તો ઠીક છે, એના સિવાયનો મારી પાસે લગભગ છ હજાર જીબી જેટલો ડેટા છે.
છ હજાર જીબી ડેટા, ઓ છ ટીબી થયું, છ ટીબી થયું, છ ટીબી ડેટા, છ ટીબી એટલે હાર્ડ ડિસ્ક આવે છ એવી.
કોઈ માને નહીં, છ ટીબી થયું.
આ આ નાનું પેક લાગે છે, આ નાનું પેક નથી, આ મોટી હસ્તી છે. ખરેખર મજાકની વાત નથી, પણ એનો સ્વભાવ મજાકનો છે, એટલે એની ભેગી મજા જ આવ્યા રાખે એમ.
અને બીજું એ છે નીરવભાઈ, દોસ્તો અમે અત્યારે જે જગ્યાએ ઊભા છીએ ને ત્યાં આ તમે દેખાડો શ્રી સ્વામિનારાયણ આશ્રમ.
હા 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 હા
ગુજરાતની અંદરથી તમે આવશો તો સારામાં સારી એકદમ નજીવી કિંમતમાં ઉતારાની વ્યવસ્થા અને જમવાનું.
હા,
દોસ્તો તમે ખુદ એમ કહો કે માત્ર સો રૂપિયામાં જમવાનું આવું ગુજરાતમાં પણ કોઈ ન આપે, અને પાછું કોઈને કોઈ સાથ સહકારના ભાવથી અહીંયા જમવાનું મળે છે.
નો મળે, નો મળે.
તો આ જગ્યા પણ ખાસ પધારજો, એ પણ એકાદ આપ દેખાડી દો.
હા હા હા. અને હવે અમે છે ને જમવા જ જાય છે, એટલે તમે જમવાનું આખું બતાવું કેવું આવે છે. ફાઇનલી બની બેસી ગયા છીએ અમે બધાએ ભોજન ગ્રહણ કરવા. પ્રકાશભાઈ, આઝાદભાઈ, ગિરિબાપુ.
હરિયાત
અને આ છે એ આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આવેલી જગ્યાનું ખૂબ જ સુંદર ગુજરાતી સાત્વિક ભોજન, જે અમે અત્યારે ગ્રહણ કરી રહ્યા છીએ.
ગુજરાતી અને સાત્વિક ભોજન.